vadodara મહાનગરપાલિકામાં સભા શાખામાં સભા સેક્રેટરી તરીકે ફરજ બજાવતા ચિંતન દેસાઈના ફોટાનો ઉપયોગ કરી કોઈ અજાણ્યા વ્યક્તિએ તેમના નામે વોટ્સઅપ ફેક એકાઉન્ટ બનાવ્યું હતું. આ એકાઉન્ટ પરથી નાણાંની માંગણી પણ કરવામાં આવી હતી. જોકે આ બાબત સભા સેક્રેટરી ચિંતન દેસાઈના ધ્યાને આવતા તેમણે આ બાબતે હવે સાયબર ક્રાઇમમાં કેસ કરવાની વધુ કાર્યવાહી હાથ ધરી છે. vadodara મહાનગરપાલિકામાં સભા શાખામાં સભા સેક્રેટરી તરીકે ફરજ બજાવતા ચિંતન દેસાઈના ફોટાનો ઉપયોગ કરી કોઈ અજાણ્યા વ્યક્તિએ તેમના નામે વોટ્સઅપ ફેક એકાઉન્ટ બનાવ્યું હતું. આ એકાઉન્ટ પરથી નાણાંની માંગણી પણ કરવામાં આવી હતી. જોકે આ બાબત સભા સેક્રેટરી ચિંતન દેસાઈના ધ્યાને આવતા તેમણે આ બાબતે હવે સાયબર ક્રાઇમમાં કેસ કરવાની વધુ કાર્યવાહી હાથ ધરી છે અને ફેક એકાઉન્ટ અંગે ચિંતન દેસાઈએ તેમના પરિચિતોને સાવધ રહેવા જણાવ્યું છે અને કોઈ નાણાકીય વ્યવહાર ન કરવા વિનંતી કરી છે.
હા, 1:19એ બપોરના સમયે નિકુંજ આઝાદ, જે અમારા સ્ટેશન ઓફિસર છે ફાયર વિભાગમાં, તેમનો મને એક સ્ક્રીનશોટ સાથે વોટ્સએપ આવ્યો અને તેના ઉપરથી મને જાણ થઈ કે મારું વોટ્સએપ એકાઉન્ટ, જેમાં મારા ફોન નંબર સિવાય, એટલે મારા નામ અને મારા ફોટાનો દુરુપયોગ કરીને એક ફેક એકાઉન્ટ કરીને વિવિધ લોકોને આવા મેસેજીસ મોકલવામાં આવ્યા છે. ભૂતકાળમાં માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રી, માન્ય પૂર્વ મેયરશ્રીઓ, પૂર્વ કાઉન્સિલરશ્રીઓ અને અન્ય અધિકારીઓના પણ આવા ફેક વોટ્સએપ એકાઉન્ટ બનેલા હતા અને આવી રીતે પૈસાની માગણી કરવામાં આવી હતી અને એક અધિકારીએ તો પૈસા પણ ટ્રાન્સફર કર્યા હતા. પરંતુ ત્યારબાદ આવા વારંવાર ફેક વોટ્સએપ એકાઉન્ટ બને છે એટલે તરત જ મેસેજ બધાને ફોરવર્ડ કરી દીધા છે. એ જ રીતે આજે પણ મેં મારા તમામ કોન્ટેક્ટ લિસ્ટમાં, બ્રોડકાસ્ટ લિસ્ટમાં અને ગ્રુપમાં આ મેસેજને ફોરવર્ડ કરી દીધો છે. આના ઉપર હું સાયબર સેલમાં પણ પીઆઈ સાહેબ સાથે વાત થઈ છે અને એક સાયબર સેલમાં ફરિયાદ પણ આપું છું. આપના માધ્યમથી પણ બધાને કહેવા માગું છું કે કોઈક આવા ફેક વોટ્સએપ મેસેજીસ આવે તો એના ઉપર કોઈએ રિએક્ટ કરવું નહીં. મારો ઓરિજિનલ નંબર છે 9825802161. એ સિવાય કોઈપણ જગ્યાએ કોઈપણ એના ઉપર વ્યવહાર કરવો નહીં. આ વખતે જે મેં સ્ક્રીનશોટ જોયો અને એમાં વોઇસ કોલ પણ જોવામાં આવી રહ્યો છે, ત્યારે ફેક એકાઉન્ટની સાથે સાથે મેસેજિંગનું ચેટિંગ થાય છે અને ત્યારબાદ વોઇસ કોલ પણ આવે છે. ત્યારે એઆઈનો જમાનો છે અને એમાં વોઇસને મોડ્યુલ કરીને જો ફોન કરવામાં આવે તો એ હું ફોન નથી કરતો, એનું પણ ધ્યાન રાખજો. એટલે આ બંને બાબતને સાચવવાની ખૂબ જરૂર છે.
સર, આપણે હમણાં કોઈ વોઇસ મેસેજ ગયા છે ખરી કોઈ લોકોને?
જે મેં મારી પાસે જે સ્ક્રીનશોટ આવ્યો એમાં બે unknown voice message, voice call એમ સ્ક્રીનશોટ પર દેખાઈ આવે છે. એટલે એમ લાગે છે કે કદાચ વોઇસ કોલ પણ ગયા હોય, ઉપાડ્યા ના ઉપાડ્યા હોય એ મને ખ્યાલ નથી, પણ વોઇસ કોલ પણ જાય છે એ આ પહેલી વખત જોવા મળ્યું છે.